આ વિડીયોમાં આપણે પ્રાણીઓ અને તેઓના બચ્ચાના નામ વિશે જાણીશું. ગાયના બચ્ચાને શું કહેવાય? ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. ઘોડીના બચ્ચાને શું કહેવાય? ઘોડીના બચ્ચાને વછેરું કહેવાય. ભેંસના બચ્ચાને શું કહેવાય? ભેંસના બચ્ચાને પાડું કહેવાય. ગધેડીના બચ્ચાને શું કહેવાય? ગધેડીના બચ્ચાને ખોલકું કહેવાય. હાથીના બચ્ચાને શું કહેવાય? હાથીના બચ્ચાને મદનિયું કહેવાય. ઊંટના બચ્ચાને શું કહેવાય? ઊંટના બચ્ચાને બોતડું કહેવાય. કૂતરીના બચ્ચાને શું કહેવાય? કૂતરીના બચ્ચાને ગલુડિયું કહેવાય. બિલાડીના બચ્ચાને શું કહેવાય? બિલાડીના બચ્ચાને મીંદડું કહેવાય. બકરીના બચ્ચાને શું કહેવાય? બકરીના બચ્ચાને લવારું કહેવાય. ઘેટાના બચ્ચાને શું કહેવાય? ઘેટાના બચ્ચાને ગાડરું કહેવાય. સાપના બચ્ચાને શું કહેવાય? સાપના બચ્ચાને કણો કહેવાય. મરઘીના બચ્ચાને શું કહેવાય? મરઘીના બચ્ચાને પીલું કહેવાય.